અમુક માણસો તો એકલા એકલા ખાઈ લે, પણ આપણે હે ને એને કેવું છે, ખાવું હોય ને તો વી આવજો. બાકી એ કોઈ દી એમ ન કે ખાવું હોય તો હાલ વી આવજે. પણ હું સામે જ કહું છું કે અમુક માણસને ખાસ ખાવું હોય ને તો વી આવજો, પછી એમ ન કહેતા કે મને કીધું નહીં, બરાબર છે ને? કોને કહું છું તમે બધા સમજી જ ગયા છો, પણ મારે નામ નથી લેવું, એનું રિલીઝ નથી કરવું. તો hey guys, welcome back to my new vlog videos. તો ભાઈ ફરીથી સ્વાગત છે અમારા એક નવા જબરદસ્ત વ્લોગ વિડીયોમાં. તો ભાઈ સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને સુરજ દાદા ઉગતા આવે છે. જો ભાઈ તમને બધાને દર્શન કરાવી દો, સરસ મજાનો વ્યૂ આવે છે. તમે કીધું લે સુરજ દાદાને બધાને દર્શન કરાવી દો. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ ને ભાઈ જય માતાજી. દેવાબત્તી થઈ ગઈ છે, નાસ્તો બાસ્તો બધું થઈ ગયું છે. અને હવે જો આ વાસણ ધોઈ નાખે, સવારનો નાસ્તો કર્યો છે એ. બાકી નાસ્તો કરીને પછી હને કારખાનું યાદ આજ તો થોડાક વહેલા જઈએ છીએ, સાત વાગ્યામાં સાડા છ જવાનો પ્લાન હતો, પણ કાંઈ પછી જગાણું નહીં એટલે કંઈ ગયા નહીં. એટલે બાકી હવે હે ને અત્યારે વ્યા જઈ, તો તમે બધા કન્ટિન્યુ.
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે તમારા બધાનું એક અમારા નાનકડા એવા વ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે સવાર સવારમાં મસ્ત તૈયાર થઈ ગયા છીએ અને સિરાવી પણ લીધું છે અને હવે કારખાને જવા માટે નીકળવાનું છે. જોકે આજ તો સાડા છ જવાનું હતું, પણ કાંઈ મેળ આવ્યો નહીં, કેમ કે આ મોડા ઉઠે એટલે કાંઈ ટાણું ટાણું રહ્યું નહીં અને મોડું થઈ ગયું, સાત વાગી ગયા. તો જો હજુ હું અહીંયા રહીશ ને તો હમણાં સાડા સાત થઈ જશે. તો હાલો હવે કારખાને હાલવા મળી. તો તમે બધા ક્યાંય જતા નહીં, કન્ટિન્યુ બના રહેજો. આપણે બપોરે પાછા મળશું, ત્યાં સુધી કન્ટિન્યુ. તો હાલો હવે કારખાને વૈયા જઈએ.
તો જો અત્યારે ભાઈ કારખાનેથી ઘરે આવતા રહ્યા છે. ઘરે આવીને જો ભાઈ બપોરા કરવા બે ગયા છે. બપોરામાં તો જો સેવ ટમેટાનું શાક, છાશ, આટલી વસ્તુ છે. તો હાલો સાડા બાર નહીં પોણો એક થઈ ગયો ઘરે પૂજ્યા તો હને પેલા હને આમ બપોરા કરી લે, બરાબર ને? તમે બધા કરી લીધા કે નહીં જરા કોમેન્ટ કરીને કહીએ તો કાંઈ વાંધો નહીં. હાલો અમે બપોરા કરી લેવી. તો ભાઈ અત્યારે જો પૂગી ગયા છે ઘરે, જો કે વાગી ગયા છે કેટલા ખબર છે? દેખાડું, સાત વાગી ગયા છે લગભગ. હું તો સાડા છ આવ્યો તો ઘરે અને આ અત્યારે ઠેઠ આવી અને આવીને જો આવીને કામે હને આ ડોડાને દાણા કાઢી વાળ્યા હતા આના, કેમ કે હને આ ડોડાનો સેવડો બનાવવાનો છે. અમુક માણસો તો એકલા એકલા ખાઈ લે, પણ આપણે હને એને કેવું છે, ખાવું હોય ને તો વી આવજો. બાકી એ કોઈ દી એમ ન કે ખાવું હોય તો હાલ વી આવજે. પણ હું સામે જ કહું છું કે અમુક માણસને ખાસ ખાવું હોય ને તો વી આવજો, પછી એમ ન કહેતા કે મને કીધું નહીં, બરાબર છે ને? કોને કહું છું તમે બધા સમજી જ ગયા છો, પણ મારે નામ નથી લેવું, એનું રિલીઝ નથી કરવું. બાકી જો દાણા કઢાઈ ગયા છે ને હજી થોડાક આ કાઢી છે, બાકી સેવડો બની જાય ને પછી તમને બધાને દેખાડીશ કઈ રીતનો બનાવ્યો છે. તો હે ને કન્ટિન્યુ. તો ભાઈ સાહેબ અત્યારે બેસી ગયા છે વાળ કરવા. જો કીધું તો એ રીતે સરસ મજાનો સેવડો બની ગયો છે. આમાં સોળીનું સોળાનું શાક છે અને આ જો હજી રાંધે છે. અમે બે ભાઈઓ ખાવા બે ગયા. પછી દૂધ ચેક પીડ્યું, જો આમાં દૂધ છે, દૂધ લઈ લે. અને હારો હાર હે ને એડિટિંગનું કામ ચાલુ છે, બધું ભેગું નથી થતું એટલે હારો હાર બધું કામ એકારે કરવું પડે છે, એવું થાય છે. તારે નથી ખાવાનું?
ખાવાનું છે,
બસ બસ બસ, તું લઈ લે. કાંઈ વાંધો નહીં, હાલો. હું કે
ખાવાનું તો હોય ને,
ભૂખ લાગી છે?
લાગી ગયું ને.
વાહ વાહ, મને એમ નહીં હોય. કાંઈ વાંધો નહીં, હાલો અમે હે ને વાળો કરી લઈએ, તમે બધા કન્ટિન્યુ.
તો અત્યારે આપણે વાળું પાણી કરીને થઈ ગયા છે હાવ નવરા, અને તમે લોકોએ પણ વાળું પાણી કરી જ લીધા હશે. તો વાળું પાણી કરી લીધા છે કે નહીં એક જરી કોમેન્ટ કરીને કહેજો. બાકી અત્યારે ઠેઠ નવરી થઈ છું, કેમ કે આજ થોડુંક મોડું થઈ ગયું. એમાં એવું હતું કે સાત વાગ્યા સુધી મેં તમને કીધું હતું કે હવે સાત વાગ્યા સુધી કામે બેહવાનું ચાલુ કરવું છે. તો આ તો થોડાક વહેલા વહી આવ્યા કા? કેટલા વાગે વહી આવ્યા હતા?
સાડા છ.
એ સાડા છ વહી આવ્યા હતા, પણ હું તો તોય પછી મારે થોડાક સારા ખીરા બાકી હતા ને તો મેં કીધું પૂરા કરું. તો પછી લોટ પૂરો કર્યો, એટલે મારે સાત વાગી ગયા હતા. પછી સાત વાગ્યે ઠેઠ હું આવીને આવીને પછી આને એના ડોડાને શેવડો ખાવો હતો મકાઈનો કા, તો પછી એને કરી રાખ્યું હતું, આમ વઘારવાનો જ બાકી હતો, બાકી કાપી તો નાખ્યું હતું. એને જે સોલ એનો ઉતારવાનો એ કરી વાળ્યું હતું. પછી આવીને એ બનાવ્યો. પેલા મેં નીતાભાઈ બે થઈને શેવડો બનાવ્યો અને પછી શાક બનાવ્યું, રોટલી બનાવીને ખાધું, પછી વાસણ ધોયા ને હવે નવરી થઈ ગઈ છું. તો તમને ખબર જ છે કે હમણાં હું બે ત્રણ દિવસથી ભાઈ અહીંયા રાસ શીખવાડે ના કારણે જાઉં છું જોવા માટે, તમને લોકોને દેખાડવા માટે કે ભાઈ અમારા ગામમાં કેવી તૈયારી હાલે છે એ બધું દેખાડવા. તો આજ તો કાંઈ ફોન લઈ નહીં જાઉં, કેમ કે હું તરત જ વહી આવવાની છું. તો છોકરીઓ બોલાવા આવી હતી ને એટલે એમ થયું કે બે મિનિટ જઈ આવું તો એને એમ થાય કે આવી. બાકી આજ કાંઈ જવાનું નહોતું, કેમ કે હાવ ઠકાઈ ગયું છે ને પછી સવારમાં વહેલું કામે જવાનું છે. આજ તો હરખો આવે ને તો છ વાગે કામે વહી જવું છે, પણ હરખો આવે તો. બાકી જો કે લગભગ તો નહીં આવે, કાલે સાડા છ આ સવારે જવાનું હતું પણ સાત વાગી ગયા હતા, તો એ વાંધો ન આવ્યો, કામ થઈ રહ્યું. હવે કાલ થોડુંક એમથી વહેલું જવાની ટ્રાય કરશું, કેમ કે દિવાળી મહિનો આવે છે. હવે ખાલી જે ગણો એ હાસા તો દસ પંદર દી હોય તો દસ પંદર દી કામ કરી લેવી, પછી પાછું વેકેશન આવવાનું છે, પછી મહિનો ઘરે રહેવાનું જ છે. અત્યારે હવે ખેંવાવાળી કરવાની છે એટલે આપણે વહેલા કામે વહી જવી, કેમ કે ઓલે વખતે દિવાળી મહિનામાં તો આમ ચાર વાગે ને કા કામે વૈયા જતા હતા. આ વખતે જવાની એવી કોશિશ કરવી છે જવાય તો, પણ આ કાંઈ સવારમાં વહેલા ઉઠતા નહીં કા.
નો ભેગું જ ન થાય, એડિટિંગ ને એવું બધું કરવાનું, બાર એક વાગી જાય, મારે કેમ વહેલું જગાય?
જો એ કઈ વહેલા જાગતા નથી, પણ મેં નક્કી કર્યું છે કે આજ તો પછી મારી બેન ને એ આવશે ને તો મને બોલાવતા જશે, તો પછી હું એની યાર એ હુતા હશે ને તો હું એનું શિરાવાનું ને એ બધું બનાવીને રૂમમાં મૂકતી જશે, એની રીતે શિરાવી લેશે અને હું પછી કામે વહી જશે ને જોડે. બાકી જો કે એને જગાડી જ દઈશ, ન જાગે તોની વાત છે, નકર તો બે હારે જ કામે જઈશું, એકલા તો નહીં જાવ. આ તો એ ન જાગે તોની વાત છે, તો મારી બેનને એ આ બાજુ હાલશે ને મને લેતા જશે, તો તું એને હારે વહી જઈશ. બાકી બસ તમારે પણ આવો જ દિવાળી મહિનો કંઈક હાલતો હશે, બધાયને પોતપોતાની રીતના ખેતીમાં એને હવે મોલ પાકમાંથી આવ્યો હશે, જેમ કે માંડવીને એવું બધું હશે, હીરાવાળાને હીરા, પછી કપડાને એવું સીવતા એ બધાય નહીં તે એ બધું ટોક કરવાનું હોય. તો આ રીતની બધાને કંઈક દિવાળી આવતી હોય. તો બસ હવે તમે બધા ક્યાંય જતા નહીં, કન્ટિન્યુ બનાવી રહેજો. મારે જવાનું છે રાસલે નાકણે, કેમ કે છોકરીઓ બે વખત બોલાવી ગયું છે, તો હું નાકણે જઈ આવું. નાકણે જઈને તરત વહી આવીશ. પછી હજુ થોડુંક બહાર પાણી ભરવાનું છે એ પછી ભરશું, પણ પહેલાં હું પણ જઈ આવું, એટલે એને એમ થાય કે આવી ગઈ. તો હાલો નાકાણે જતી આવું. આજ તમને લોકોને નહીં બતાવું કે કેવી તૈયારી હાલે છે, વળી પાછું કાલ કે પરમ દિવસે પાછું બતાવીશ, કેમ કે રોજે રોજ ન બતાવે કઈ રીતની તૈયારી હાલે છે, પછી તમને નવરાત્રીમાં જોવું ન ગમે એટલે. તો ક્યાંય જતા નહીં, કન્ટિન્યુ બનાવી રહેજો, હું જતી આવું. તો અત્યારે હવે હું આવતી રહીશું, કેમ કે થાકી ગઈ હતી એટલે બહુ ઝાઝી ઘણી બેઠી નહીં, હજુ તો ના ઘણું બાકી છે શીખવાડવાનું. તો બસ હું થાકી ગઈ હતી એટલે વહી આવી, હુઈ જાવી, કેમ કે સવારે વહેલા કામે જવાનું છે, સાડા ચારે જાગવાનું છે, એટલે હું વહી આવી, પછી સવારે નકર જગાઈ નહીં. તો આજનો અમારો વ્લોગ છે અહીંયા જ પૂરો કરવી છે. જો તમને લોકોને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો, અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી સાઈડમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની જાણ સૌથી પહેલાં તમને લોકોને થાય. તો હવે ફરી પાછા મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય Dwarkadhish, bye bye, good night. Subscribe કરતા જજો.